તો સમગ્ર દેશમાં વિઘ્નહર્તા ગણેશજીની ધામધૂમપૂર્વક સ્થાપના અને પૂજા અર્ચના થઈ રહી છે, ત્યારે ભચાઉ તાલુકાના આધોઈ ગામે ગણેશ ચતુર્થીના દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે આધોઈ અલંકારી ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ ચતુર્થીની ભવ્ય શોભાયાત્રામાં વધુ સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. ત્યારે આધોઈ શાહુનગર સેક્ટર બે રામ મંદિર ખાતેથી આ શોભાયાત્રા નીકળી હતી. આ ભવ્ય શોભાયાત્રા આધોઈના વિવિધ માર્ગો પર પસાર થઈને શાહુનગર સેક્ટર બે ખાતે આવેલા ગણપતિ મંદિર ખાતે સંપન્ન થઈ હતી. જોકે નવ દિવસ સુધી રાત્રે બહેનો દ્વારા ભવ્ય રાસ ગરબા, આરતી, સ્તુતિ અને ભગવાન ગણેશની પૂજા પણ કરવામાં આવશે.
આધોઈની પાણી પીતી જનતા અને આધોઈના જે લોકો દ્વારા આજે ગણપતિ ઉત્સવના નિમિત્તે, ગણેશ ચતુર્થીના નિમિત્તે શ્રી રામચંદ્રજીના ચરણોથી પ્રારંભ કરી ગણપતિ મહારાજની યાત્રા આજે ડીજે સાથે આજે સાંજના સમયે સાડા છ વાગે સરસ મજાની યાત્રા કરી અને આજે અહીંયા ગણપતિ મહારાજ બિરાજમાન છે. ગણપતિ મહારાજ જેમ આપણે સાથે આવ્યા છે એમ બધાની મનની મનોકામનાઓ પૂર્ણ કરે એવી ગણપતિ મહારાજના પ્રાર્થનામાં ચરણામાં વંદન, નમસ્કાર. અને ગણપતિ મહારાજ છે આધોઈની અંદર નવ દિવસ સુધી અહીંયા બિરાજમાન રહેશે, બધા જ ભક્તોને દર્શન આપશે અને નવ દિવસ પછી વાતે ગાતે બધા આધોઈની જનતા ખૂબ બહોળી સંખ્યાની અંદર ડીજે સાથે ભગવાનનું વિસર્જન કરશે. જેમ ભગવાનના વિસર્જન થાય એમ બધા મનના મનોરથો છે એ બધા પૂર્ણ થાય, બધાના દુઃખો દૂર થાય એવા ગણપતિ મહારાજને પ્રાર્થનામાં ચરણોમાં વંદન.